મોરબીમાં કરોડો રૂપિયાની જમીન બારોબાર પચાવી પાડવા માટે થઈને કૌભાંડ કરવામાં આવ્યું હતું, જે ગુનામાં પત્રકાર અતુલ જોશીની ધરપકડ કરીને આજે રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના સોમવાર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. મળતી વિગત પ્રમાણે મોરબીના વજેપર સર્વે નંબર 602 વાળી જમીનના મૂળ માલિકની જાણ બહાર બારોબાર તે જમીનને પચાવી પાડવા માટેનું કૌભાંડ કરવામાં આવ્યું હતું, જે ગુનામાં અગાઉ પોલીસે બે મહિલા અને ત્રણ પુરુષ આમ કુલ પાંચ આરોપીને પકડ્યા હતા. ત્યારબાદ પત્રકાર અતુલ જોશીની આ ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી અને આજે સીઆઈડી ક્રાઇમની ટીમ દ્વારા તેને મોરબીની કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટમાં 10 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જેમાંથી કોર્ટે આરોપીના વકીલની દલીલ સાંભળીને તથા સરકારી વકીલની દલીલને ધ્યાને લઈને સોમવાર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે.
છેલ્લે અમે અતુલ જોશીની ધરપકડ કરી છે. એમને ગઈકાલે એરેસ્ટ કરી આજે નામદાર કોર્ટમાં રિમાન્ડ માટે પ્રોડક્શન કરતો રિમાન્ડ સોમવારે 11 તારીખના 15/0 સુધીના નામદાર કોર્ટે રિમાન્ડ આપ્યા છે. વિગતવાર પૂછપરછ કરી આ કૌભાંડની અંદર કોણ કોણ બીજા સામેલ છે એની વિગત કઢાવવા માટે અમારો પ્રયત્ન છે. અરજદાર ફરિયાદી છે, એ ફરિયાદીએ અગાઉ ફરિયાદ દાખલ થતાં પહેલાં અને પછી કેટલીક અરજીઓ કરી છે, એમાં હાલના આરોપીનું નામ સ્પષ્ટ ના આવેલ છે રોલ. એના માટે મોબાઈલ છે અત્યારનો એ મેં કબજે કર્યો છે, પણ એ છે મોટાભાગે 6 એક મહિના પહેલાં ખરીદાયેલો છે. જે તે વખતે કોઈ હોય તો સીડીઆર તો મળવાના છે, પણ અમારો પ્રયત્ન એ છે કે જે વખતે ઘટના બની 2024ના સાતમા મહિના પછીની, તો એના અનુસંધાને જે મોબાઈલ વપરાણા હતા એ રિકવર થાય તમારો પ્રયત્ન છે. એમાં રિમાન્ડની અંદર એવું છે કે ભાઈ આની અંદર બીજા કોઈ આરોપી સંડોવાયેલ છે કેમ, બીજું સરકારમાં જે આ આખી એન્ટ્રીઓ છે પ્રમાણિત કરવા અને જે દસ્તાવેજ થયો રેગ્યુલરાઇઝ કરવા માટે કોઈક આર્થિક વ્યવહાર થયેલ છે કેમ, જો થયેલો હોય તો કોણ કોના દ્વારા થયેલ છે, કોણ કોણ સંડોવાયેલ છે, એ બાબતે વિગતવાર તપાસ અમારી.
ઓકે.